તડકો કેવો મીઠો લાગે હે,
હમ
તડકો આવશે.
હમ હવે આવું છે,
આ નાળિયેરી ઓલા પાંદડા આવી ગયા.
પાંદડા આડા આવે ને.
એટલે ચોમાસા જેવું વાતાવરણ થઈ ગયું હે રાવલભાઈ.
હા, વાદળ છાયું વાતાવરણ.
તમને એકલા વરગાડી દીધા, હું થોડોક છે ને વ્યસ્તતામાં વહી ગયો તો.
હમ
શું કર્યું તમે? એટલે ભાખરી બનાવી નાખી.
તો બધું બની ગઈ.
ભાખરી તો હું બનાવત,
અરે લે, આજે મને કેતા હતા. હલો,
ભાખરી આપણને આ તમે ભણી ક્યાં વાત હે.
હા, હલો હલો,
શાક બની ગયું ક્યાં?
શાક આર્યો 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 લ્યો. હલો,
વાહ ભાઈ વાહ, <laughs> કેળાનું બનાવ્યું?
કેળા કેળા, હા હા
શું વાત છે ભાઈ ભાઈ ભાઈ, વાહ વાહ વાહ. આપણા તાજા ધાણા નહીં એ વખત મજા, તાજા જ નહીં બસ
હા, તાજા જ નાખ્યા. હા, ઓલા તો પડ્યા છે એમને.
એમ પણ મજા આવે. આની ચટણી પણ સરસ થાય.
હમ લીંબુ ને આમલી ને થોડુંક નાખી નાખીને મસ્ત થાય કા.
હા, એના કટકા કરીને જો છાશમાં મસાલો નાખ્યો હો ભાઈ, ધાણા બાણા ને.
હા તો
વાહ ભાઈ, કેળાનું શાક.
હા, અરે મસ્ત મજા આવી ગઈ સર,
કેવો અનુભવ રહ્યો વાડીનો એમ ને?
વાડીનો અનુભવ.
હા, હાથે બનાવવાનો અને એ બધે અદ્ભુત આનંદ હોય.
હા, ઓલો ભાઈ લગભગ તો ઉપાડી ગયું છે.
વાહ, બપોરની રસોઈ બનાવી
આમાં છતાંય પ્રેમ ભળે ને એટલે સારું જ થાય સાહેબ.
અને વાડી આપણો હાથનું બનાવેલું હોય ને એટલે સારું જ બને.
હા હા, હમ
જો કેટલું સરસ છે, મૂળા ને ટમેટા ધાણા ને ભાખરી એટલે ભાખરી થઈ છે, બિસ્કિટ ભાખરી.
બિસ્કિટ ભાખરી સાહેબ.
જો આ મોર છે.
કેળાનું શાક પણ એમ બનાવ્યું હો તમે. હમ માથે ધાણા બાણા નાખ્યા ને મરચાઈ મરચી નાખી છે ને
હા અરે હા
સુગંધીદાર બન્યું છે.
હા, પછી જોઈ એમ લેજો બધા. ચમચી હતી પણ.
ચમચીની બહુ જરૂર નથી. જો આ છે ને, જો આ સોલ પડ્યો ને એની ઉપરથી નક્કી થાય કે આમાં જ એક મુંડો છે.
હમ હમ એમ એ કેમ ખબર પડે ક્યાં છે?
હા, એ અહીં પડ્યો હોય ને એટલે આપણે આમ જોવાનું, આ ધૂળ ક્યાં ક્યાંથી પડી છે, આની ઉપર રાખવાનું.
હા. હમ
તો અહીં પડે છે, બરાબર અહીં પડે છે, અહીં અહીંથી પડ્યું છે, અહીં તાજો છે.
હમ હમ હમ
એટલે ચાલો હું કાઢું, તમે જુઓ.
હમ હમ
મુંડો કાઢે. જો આ મુંડો ન કાઢો
હમ
તો આ છે ને આખામાં ફેલાઈ જાય, ઝાડવાને હુકવાવી દે, ઝાડવાને હુકાવી દે, આવડું ઉકળું બટકું ઝાડવાને હુકાવી દે.
હમ એમ
બોલો એ હા, જો કાઢવાનું સાધન બરાબર નથી, સમજાણું?
ઓહો.
આજે આપણી પાસે આનું સ્પેશિયલ આ રહ્યો, જો આવી ગયો અહીંયા.
હમ આવી ગયો.
હમ જો રહ્યો. કરો હાવ નજીક લેજો આમ.
હમ હમ
જોયો ભૈરો
હમ
હાઈલો જાય હોય.
એમ એ અંદર અંદર જાય છે.
હા, એ બચવાનો પ્રયત્ન કરે છે.
હમ
જોયો?
હમ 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 હમ
જો હેઠો આવશે હો, જો ભાઈ છે ને આ એનું આ જોર્યું, આ ઝાડ આ વીખી નાખે, ઝાડવાને કાપતું જાય અને એમાં અંદર હાયલો જાય અને એની આખી દુનિયા વસાવે એમાં.
હમ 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 હમ
એક નીકળો પણ હજી જોવાનું થોડોક નાનો છે એટલે કદાચ
હા, બીજો હોવાની શક્યતા ખરી એમ.
શક્યતા ખરી એમ
એ લાગે શું સાહેબ, હજી જોર્યો કે નહીં?
નહીં.
એ તો નીચે પડી ગયું ઓલું.
આ સાઈડ ડેમેજ કરી નાખે એટલે ઝાડવું આમ ફરતું વહી જાય ને આમ, એટલે આ ડાયર સુકાઈ ગઈ એમ.
હમ હમ
એ રીતે આખી કલમને વહી જાય, તો આખી કલમ વહી જાય હોતે.
હમ હમ
હવે મારે શેષ ફૂઈને જોવું જોઈએ હો.
એવું છે.
હમ આ બધું ફાવે નહીં ને, એ નો આવડે ને ખેડૂત નહીં ને.
હમ ખબર ન પડે.
આ સરસ મેળો હતો. આ નીકળી ગયો વિઠ્ઠલ, નીકળી ગયો નીકળી ગયો. પછી ચોખ્ખું કરી નાખ્યું છે. હવે એકાદો પાછો હશે તો જ્યાં સોલ નીકળશે તો ઓલી વખતે આવે તે જોઈ લે. એક મુંડો દેખ્યો મેં, એક મુંડો હે આખા ખેતરમાં.
એ
હા,
આવો આવો.
નીચે આવેલો
અરે અત્યારે તમે ખુશ થઈ જાઓ, જોવો તો ખરા.
એમ બનાવ્યો
તમે પીવો પછી કેજો મને.
એ
તો
મસ્ત બને. સવારે બનાવ્યો ને એવો જ બનાવ્યો.
એવો જ થયો ને.
યા
પણ ઓલું ઓલું પછી હું જ્યારે થોડુંક પાણી નખાણું તો આમાં આપણે તો જે ઓછું છે.
હમ
આ રોડ ઉપર તમે નીકળો ને અમુક અમુક તો કેવા બગીચા ફૂટી ગયા, એટલે બધું ખરી જાય. ખરી જાય. આ સૂકા લાકડા હોય એટલે વાંધો ના આવે.
હા, ઠંડી જેવું છે એમ તો.
થોડું થોડી ચાલુ થઈ છે એટલે.
એ હે તાપીએ.
હમ.